ભાઈ શાંતિ રાખજો. આમ બેહી જાઓ.
બે
ભાઈ બેહી જાઓ, બેહી જાઓ. એક એક દર્શન કરો.
એ સભાવાળો, મારા મેમનો, એ મારા ગોમાસ્યો અમન ભુવા,
બાપુ
મારા કુટુંબના વેપારો, મારા પાવડીના ભાઈઓ, સભાવાળો, મારે અઢારે આલમના મારા લઘુના રોમ રોમ છે. એ પ્રભુ, એ સભાવાળો, આજ હું લઘુ માતા તમને ખમા કરું છું. મસરૂભાઈ, વિક્રમ, પરબત, જસા, અમરભાઈ, આ મારા લીધાવાળો સાઉન્ડવાળા ભાઈઓ, મહેન્દ્રભાઈ, મારા લઘુના રામ રામ છે. અંશાબુલ, મણીબુલ, મારી કુંવરસાની મજા સભાવાળો મહેશભાઈ, હે સુરાભાઈ મજા, પ્રભુભાઈ, સુરાભાઈ મજા. બહુત મારા ભગવાનને મારો ઓમ હવની લાજ રાખશે ભાઈ. સભાવાળો, એ શાંતભા, સુરભાઈ સભાવાળો, મારા લહુના મેમનો હરેશ, મારા પાટણના ઠાકરો, મારી સભાવાળો પાવડીના મેમનો, આ મારા રવિયાણાના મેમનો, અઢારે મને મારો લહુના પ્રભુ જબરા છે. આજ હું આસામ રવિયાણા રોમે મુંડેઠું તમારા પાત્ર મજબૂત કરનારી માતા તે સભાવાળો મસરૂભાઈ, આ મને અસીમ જતન આલ્યો છે. મણિલાલ ઠાકર, ખૂબ મારા ભગવાનને આજના સભળીએ મારા ગામવાસીઓ મજા. વિક્રમભાઈ, બહુ ક્ષમા કરું છું. બધાને છેડે બેઠા, આગળ બેઠા, પાછળ બેઠા, મારા લઘુના રોમ રોમ છે ભાઈ. આ મારી કુંવાસરને પણ મજા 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 બોલું છું. આ પેટ ભરીને આશરે આવું છું. મારા માય વાળા ભો
મા મા
ગુણો મજા કરો, આનંદનો મેળો છે.
ભાઈ ભાઈ આટલે આયા ચાલુ મારો ભગવાન તમને રાખશે ભાઈ.
ભાઈ ભાઈ
ભવાડું એ ભવાડું ભાઈઓ અમી લાજ મારો ભગવાન રાખશે. મારો જહોનો જગત છે ને જગને મળવા આવે. આ મારી કુંવર હું તમારું પોતાનું પાત્ર છું. મારી કુવાસની વાત જોવું, કાળી રાતનું કાગળ છું તમારું. હું તમારી ધારે વીઘા જાય ઘડી આવી.
ધૂળ
આનંદ કરો, મજા રહેશે. મારા વાયકવાળા ભૂ હું જહું કહો પેટ ભરી નાખી આલું છું. હા, મારી ગાડીનું, મારા મંડપનું, મારા આવતા જાતા હે વાળીના જમાડા તે વરાજી.
ખરું
હા, ઘણા જમો, મજા કરો એવા મારા જહુના પેટ ભરી નાખી. ભાઈ ખૂબ સારું, ખૂબ મજા કરો. હા, આ ગાડી આપણે ભાઈ ઘનશ્યામ મજા મજા મજા. હું કદાચ ભાઈ ભાઈ મારા ગામવાસી ભૂલીજી ખૂબ મારા જહુના મારા બુકેલાના મેમનો મોર થઈને કાંઈ ઝીલી નાખી છું. તો દારૂ માધવા મારા રૂપના દરબારો વધારે આલવાની મારા રોનીના દરબારો હે દેશા મારો ભગવાન લાજ રાખજો ભાઈ. સારું થાય મારી કુમાસી. હા, આ ગાડી આજ ભાઈ મહેન્દ્રભાઈ તારા ઢોરે સાઉન્ડે ધમે માતા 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 માતા.
એ પંચવાળું, સભાવાળું, હું હજારની માતા હોને બધાને ક્ષમા કરું છું.
મા મા.
સરસભાઈ મજા, મજા.
એ આવો મારી વેળાની વાઘેલા. આવો મારી કાળી રાજલો.
મેળાની.